હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બે મે બે હજાર પચીસ. આપણે જોઈએ ને તો આ ગુલાબી રીંગણું છે, જેનો ભાવ અઢારથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. કિરીટભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ખંડેરી બાજુથી આવે છે આ ગુલાબી રીંગણા લે. આપણે આ ફોરજી મરચી જોઈએ ને તો જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જેનું વેચાણ સદગુરુમાં ગોવિંદ બાપા કરે છે. આ મરચા, આ મીડિયમ એવા મરચા જે બે નંબર, જેનો ભાવ પંદર રૂપિયા કિલો થાય છે. આપણે લીંબુ જોઈએ, જેનો ભાવ સોથી લઈને એકસો વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને પંદરથી વીસ કિલોનું પેકિંગ આવે છે. આપણે જોઈએ ને તો આ શિમલા, જેનો ભાવ પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગાજર, જેનો ભાવ વીસ પચીસ રૂપિયા કિલો. આદુ એવરેજ ઘણા ટાઈમથી ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ અળવીની ગાંઠો, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. ને કેરીમાં જઈને તો ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો કેરી વેચાય છે, જે ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ જેનું હોલસેલમાં વેચાણ કરે છે. આ કેળા કાચા, જેનો ભાવ અઢારથી વીસ રૂપિયા કિલો વેચાય છે અને ખીરા કાકડી છે, જેનો ભાવ પણ વીસ રૂપિયા કિલો વેચાય છે. આ કારેલા, જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. સારા કારેલા ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ગોલુભાઈ ભાઈનું નામ છે અને જે માલનું વેચાણ કરે છે. આ સિતારા મરચી, જેનો ભાવ ત્રીસ પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે દસથી લઈને બાર તેર કિલોનું પેકિંગ આવે છે. તે જોઈને તો આ એક નંબર દેશી મરચું, જેનો ભાવ સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. વેરાઈ કૃપામાં જે ભાઈ દેશી મરચાંનું વેચાણ કરે છે. અને વઢવાણી મરચું છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સક્કરિયા, જેનો ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે હોલસેલમાં. આ એક નંબર ફુલાવર, જેનો ભાવ બસોથી લઈને બસો પચાસ રૂપિયાનું ઉધડું પોટલું ફુલાવરનું વેચાય છે. ગુવારમાં એવરેજ ભાવ જોઈને તો પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પરવળ, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે.
આ ટિંડોરા જેનો ભાવ ત્રીસથી લઈને પાંત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય. આપણે જોઈએ ને તો માર્કેટમાં અત્યારે કેસર દેશી કાચી આવે છે અને જેનો ભાવ અઢારથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને ભાઈ આણંદ જિલ્લામાંથી આવે છે આ કાચી કેરી લઈને અને જે વીસ રૂપિયા કિલો હોલસેલમાં વેચાણ થાય છે. શું નામ ભાઈ તમારું? મહેન્દ્ર. મહેન્દ્રભાઈ ભાઈનું નામ છે, જે આણંદ જિલ્લામાંથી આવે છે આ દેશી કાચી કેસર લઈને. આપણે જોઈએ તો ઘણા ટાઈમથી દૂધીમાં એવરેજ બજાર દસ બાર પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આજે પણ બાર રૂપિયા કિલો હોલસેલમાં દૂધી વેચાય છે. કમલેશભાઈ ખેડૂતનું નામ છે અને જે વાંકાનેર તાલુકાનું કરકિયા ગામ છે ત્યાંથી ભાઈ આવે છે આ દૂધી લઈને, જે હોલસેલ વેચે છે.
એમ હોવું જોઈએ.
આપણે જોઈએ ને તો માર્કેટનું નંબર વન ગુલાબી છે, જે મારુતિ પેઢીમાં આવેલું છે. શું ભાવ વેચો છો?
પચીસ રૂપિયા.
જે વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ?
આશીષ મેર. આશીષ મેર.
આશીષભાઈ ભાઈનું નામ છે, જે મારુતિ ટ્રેડિંગમાં રીંગણાનું હોલસેલ વેચાણ કરે છે. આપણે જોઈને તો આ મોરપીચ છાપ રીંગણા છે, જેમાં બજાર નીચે છે, પંદર રૂપિયા કિલો વેચાય છે. પિયાવાથી ખેડૂત આવે છે અને રમેશભાઈ ભાઈનું નામ છે. આપણે જોઈએ ને તો આ સાત નંબર જે દાણાવાળી ચોરી આવે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે અને પિયાવાથી ભાઈ આવે છે અને પિતાંબરભાઈ ખેડૂતનું નામ છે, જે પિયાવા ગામથી આ ચોરી લઈને આવે છે અને બાબુલાલમાં જે ભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈએ ને તો આ અંકુર પાંચ નંબર ચોરા છે, જે એકદમ સારી એવી ક્વોલિટીના હોય છે, જેનો ભાવ માર્કેટમાં પચાસ રૂપિયા કિલો વેચાય છે. જે શ્રીજીમાં અનુરાગભાઈ જેનું વેચાણ કરે છે અને અશોકભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે ચોરા લઈને. આપણે જોઈએ ને તો આ ખરબૂજા ટેટી જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. શ્રીજીમાં વાલભાઈ જેનું વેચાણ કરે છે. આ અહીંના લોકલ ગલકા જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ ને તો આ રાજાપુરી આથણાની કેરી જેનો ભાવ પિસ્તાલીસ પચાસ રૂપિયા કિલો વેચાય છે. ને આપણે જોઈએ ને તો આજે માર્કેટમાં લાલ મરચાં પણ આવેલા છે, જે એક નંબર લાલ મરચું છે, જેનો ભાવ એંસી રૂપિયા કિલો વેચાય છે. મહેશ ટ્રેડિંગમાં ભાઈ વેચે છે.
આપણે ઉના તાલુકાના એક નંબર ફ્રેશ ગુંદા જોઈને તો જેનો ભાવ પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. સરગવો દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ પુરિયાવાળા ચોરાનું બંડલ જે સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયાનું ઉધડું વેચાય છે. નિલેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ લોધીડા ગામથી આવે છે આ ચોરા લઈને. આ કોબીજ જેનો ભાવ પચાસ સાઠ રૂપિયા ઉધડું પોટલું વેચાય છે અને સારું કોબીજ સિત્તેર એંસી રૂપિયાનું પોટલું વેચાય છે. કોબીજમાં થોડીક ઓલ ઓવર તેજી છે. આ એનો લોકલ ભીંડો છે, જેનો ભાવ પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ ને તો આ બહારનું પાર્સલ ટમેટા છે, જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે. અને આ એક નંબર દેશી ટમેટા ટાઈપ છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. જે હોલસેલ કેરેટ વીસ પચીસ કિલોનું આવે જેનો ભાવ છે. આપણે જોઈએ ને તો આ મસાલા માર્કેટ, જેમાં ફુદીનાનો ભાવ ત્રણ રૂપિયા પૂર્યું વેચાય છે. વિશાલભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કુવાડવા ગામથી આવે છે ફુદીનો લઈને. આપણે જોઈને તો માર્કેટનું સારામાં સારું કોથમીર નંબર વન પાઉંજા ધાણા છે, જેનો ભાવ ત્રીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. નાગજીભાઈ ભાઈનું નામ છે અને જે એક નંબર ધાણાનું હોલસેલ વેચાણ કરે છે.
પાંચસો ની નોટ આપી.
ડુંગળીમાં પણ ત્રીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. હવે માર્કેટમાં ક્યારેક ક્યારેક અળવીના પાન પણ આવે છે, જેના પાત્રામાં ઉપયોગ થાય છે અને જે પંદર રૂપિયાનું એક પણી વેચાય છે. શું નામ ભાઈ? દર્શનભાઈ ભાઈનું નામ છે અને જે આ અળવીના પાનનું વેચાણ કરે છે.
ટીમ આવવું હોય તો ઇન્ટરવ્યુ.
આપણે જોઈને તો આ તાંજરીઓ જેનો ભાવ પાંચ રૂપિયાથી લઈને છ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. પાલકમાં જે પાલક સવા રૂપિયાથી લઈને દોઢ રૂપિયા સુધી સારો પાલક વેચાય છે અને હલકો પાળો રૂપિયામાં પણ વેચાય છે. શું નામ ભાઈ? દિનેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ ભીમગઢથી આવે છે આ તાંજરીઓ પાલક લઈ. એ આપણે જોઈને તો માર્કેટની એક નંબર મેથી છે, જે સારામાં સારી મેથી છે આજની તારીખમાં, અને જેનો ભાવ બારથી લઈને પંદર રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. એક નંબર મેથી. રોહિતભાઈ ભાઈનું નામ છે, જે આ મેથીનું હોલસેલમાં વેચાણ કરે છે. આ બીટ જેનો ભાવ ચાલીસ પચાસ રૂપિયા પાથરો વેચાય છે. હવે સિઝન પૂરી થવામાં છે બીટની.